જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો આજ ભાઈ ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું, એટલે બપોરે બાર વાગે હું બ્લોગ બનાવું છું અને પાછો બગસરા ગયો હતો, થોડુંક લેવાનું હતું એટલે, અને વિડીયો અપલોડ કરવાનો હતો, પણ બગસરા લાઇટ નહોતી એટલે વિડીયો અપલોડ ન થયો. તો સોમનાથનો વિડીયો હવે આવતીકાલે અપલોડ કરીશ. નીરવભાઈ હાટે હું સ્પેશિયલ રાયણ લઈ આવ્યો છું. એ કે મેં રાયણ નથી ખાધી. જો નીરવ, આને કહેવાય રાયણું. તું કહેતો હતો ને રાયણું કેવી હોય, રાયણું કેવી હોય, જોઈ લે.
ખલેલા જેવું છે.
ખલેલા નો આવે આવા, રાયણ અલગ હોય સ્વાદમાં. ભાઈ જો અમારે ઘોડો ઘોડો રમે છે.
જો એને ઈ ગમે, જો ઘોડો આવે.
યુટ્યુબમાં જોઈને પછી આવું શીખે. જો
તબડક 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 તબડક.
દાનજી, જય માતાજી.
જય માતાજી.
સારું થયું તો આવ્યો નહીં, નકર ગાડીમાં થાકી જાત.
હા,
નીરવની હાલત પૂછ.
મને તો ખબર જ હોય ને તોય નીરવ એમ કહે છે કે હજી મને આમ પૂરું આમ,
હવે હું તો રહ્યો, વહેલો હુઈ ગયો તો સાડા નવ વાગ્યામાં.
પણ તોય હજી એને સંતોષ નથી થયો, એટલે કાલ પાછા ગાડી લઈને જવાનું છે.
પાછું જવું છે.
હા, હમણાં પાંચ દિવસ સુધી સતત સોમનાથ જવાનું ને આવવાનું એવું કરવું ને તો થાય.
એકસો ને પાંત્રીસ જવાનું ને એકસો પાંત્રીસ આવવાનું, બસો ને સિત્તેર કિલોમીટર થયું અપડાઉન એક દિવસમાં.
તો થાય.
બપોરના વાગી ગયા છે સાડા બાર ને હવે પેટ પૂજા કરી લઈ. ભાઈ આજે બપોરામાં છે કોબીનું શાક, રોટલી, ડુંગળી, દાળ ભાત ને છાશ. તો ઘડીક બપોરા કરીને લંબાવ્યું ત્યાં રોંઢો પડી ગયો છે. પપ્પા, થાક કેવો લાગ્યો?
બધું દુખે આખું શરીર.
શરીર દુખે છે ને આખું?
કારણ કે કોઈ દી એટલી ટ્રાવેલિંગ મોટરસાઇકલ ન કર્યું.
હમ જંગલમાં બહુ ઓલું થયું.
જંગલનો વિસ્તાર જે હતો ને એ છે ને બહુ ભયંકર હતો જંગલનો રસ્તો.
હમ
એ પાર કરવામાં માંડ ગામ આવ્યું રિટર્નમાં.
બીજા પંદર કિલોમીટર હતો ને રસ્તો, એમાં પંદર કિલોમીટરમાં તો બહુ હેરાન થયા. જવું છે સોમનાથ?
હાલો જઈએ.
હું હાલો જઈએ. કેવો થાક લાગ્યો?
કાલ લાગ્યો તો હાલ તો હવે બહુ કઈ નથી.
જંગલનો રસ્તો પણ એમ હતો.
સારો હતો, જોવાની મજા આવી બધું.
અમારે યુગરાજભાઈ અત્યારે સૂતા છે, નીંદરમાં છે, એટલે ધીમે ધીમે બોલવું પડે. અત્યારે તો શાંતિથી સૂતો છે, ઉઠશે એટલે ધડબડાટી બોલાવશે, એટલે ઘડીક એને હુવા દેવો છે. આજે સવારે મોડે સુધી સૂતો રહ્યો, દસ વાગ્યા સુધી સૂતો રહ્યો યુગરાજ. ઇન્દુબેન આવી ગયા છે. ઇન્દુબેન, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
જય મોગલમાં.
કેવો થાક ઉતરી ગયો હવે.
થાક થોડોક લાગ્યો, બસો સિત્તેર કિલોમીટર જેવું હતું ને એટલે.
હા, નીરવ કોઈ દી હુવે નહીં, કાલ હુઈ ગયો.
કાલ હુઈ ગયો, થાકી ગયો.
સાંજે ઠેઠ હું તો મને કે આવું અંધારું અંધારું કાં દેખાય?
હમ
એટલે મેં કીધું રાત પડી ગઈ એટલે અંધારું દેખાય ને. એને એમ થયું કે આ મને હું તડકાનો આવ્યો એટલે અંધારું દેખાય છે.
હમ
ના ના, રાત પડી ગઈ એટલે અંધારું લાગે. મોઢા એટલે એટલે થઈ ગયા, ગાડીમાં બહુ પવન લાગે.
એટલું એવું થઈ ગયું છે હાવ, એટલામાં આવી જાય છે. અમે શું લઈને આવ્યા? કુંવર પાઠું?
આ કુંવર પાટું છે.
હા, એ તમને ખબર છે, પણ શું કામ
એટલે આ નીરવનું માથામાં નાખવું છે.
નિરણ માથામાં નાખવું છે?
હા, કેમ કે એને હોસ્ટેલમાં ના આવતું હોય ને એટલે ખોડા જેવું થઈ ગયું હોય ને,
નીરવની જો ભાઈ ખાતરદારી થાય છે, કેટલું બધા ધ્યાન રાખે છે.
હમ.
એટલે ખોડો હોય ને
કાલ મેં નાખ્યું તું.
હા.
તો સારું, ખોડો વીયો જાય અને વાળ રેશમ જેવા થઈ
હા.
તમે
જાય આનાથી.
હા.
અને આ જ્યોતિભાઈ ના પાડે છે પાછા.
હમ.
નાખું તારે જોતું?
મારે તો નાવા નાવા જવું છે એટલે કેમ નાખ.
તારે ભાઈ નાખો.
પણ તારે ઓછા વાળ છે જટ સારું થઈ જાય.
પણ મમ્મી નાખીને પછી થોડીક વાર રહેવા દેવું પડે.
નહીં, ઘડીકમાં પછી નાઈ લે તું તાર. શેમ્પુ હતા સારું ટાઢું.
તો પેલા નીરવ નાખેલો હતો.
નીરવ ઉપર પેલા પ્રયોગ કરો, નીરવ ઉપર પ્રયોગ કરો, એને કેવું લાગે છે ને.
એ હું હું તો નાખું.
નીરવ તો નાખે જ છે.
તમે નથી નાખ્યું કોઈ દી એમ જો પ્રયોગ કરો.
નીરવ તો રોજ નાખે.
ને અમે નથી નાખ્યું.
નાખતા જ હો. નાના મના નાખી લ્યો છે, વ્લોગમાં નથી લેતા.
નથી નાખ્યું. ના ના, નથી નાખતો.
નાખો છો.
એટલે કુંવાર પાઠું અમારે શું જરૂર છે કઈ? ભાઈ અમારે કઈ જરૂર લાગે છે આમાં વાળમાં?
જો જો ધોળા આવી ગયા, ધોળા આવી ગયા,
ધોળા તો આવી જાય ને હવે.
તો થોડા વાર.
ધોળા આવી ગયા.
તારે ધોળા આવી ગયા.
મારે ક્યાં એક વાળ ધોળો નથી.
હા રિયા, હવે જો દેખાડું હમણાં, હમણાં જોવા દે.
તમારા તમારા જોરિયા, તમારા જો.
કુંવર પાઠામાંથી અંદરથી કાઢે છે, આદિવાસી તેલ અટાણે નથી બનાવતા એવું બનાવે છે કંઈક.
આનું તેલ બનાવે
એનું ન બનાય, જડીબુટી બહુ ઝાઝી હોય, બહુ ઉપડી ગયું છે. આદિવાસી તેલ નથી ઉપડી ગયું, મોટા લાંબા લાંબા વાળ.
હા, આયુર્વેદિક જે ઉપડી જાય એ ઉપડી જાય એમ.
આદમીના લાંબા લાંબા વાળ હોય. આદિવાસી તેલને એડવર્ટાઈઝમાં જોઈએ ને, આદમીના અહીં સુધી વાળ હોય. આપણે એમ થાય કે ઓહો, એટલા બધા વાળ વધી ગયા તેલથી.
એ તેલથી
હમણાં જોયું હતું ને વિડીયોમાં આદિવાસી તેલ.
જોયું ને?
તો ભાઈ વરરાજો બેસી ગયો છે અને ઈંદુબા નાખે છે માથામાં કુંવર પાઠું. યુગભાઈ તમારે નાખવું છે?
વાળ એકદમ લીસા થઈ જાય.
હે યુગભાઈ? એ ઢીંગુ બાપુ. હા, ઉઠી ગયો છે, અવાજ સાંભળો ને એટલે ઉઠી ગયો. ટકલું ને જો ચાલુ કર્યું છે એલોવેરા ઘહવાનું. આ ટકામાં નાના નાના છે ને ધોળા વાળ છે, એક બે આવી ગયા છે ટકાને. અટાણથી મમ્મી આને ધોળા વાળ આવી ગયા.
તો રોજ હીરો નાખજે હો.
હે ટકલું, ટકલું હજી ઉઠ્યું છે ને એટલે શાંતિથી બેઠું છે.
ટકલું કરવા નાખવા દે છે રોજ. આપું વધારે આપું હીરો
હા, ઇન્દુભાઈ કાઢ્યું એમાં સોયટા જ ઘણા.
શેને બહુ જાજુ છે.
આમાં જોર્યું, આમાં છે, જોતું છે.
આ પાવડરમાં શું હોય બોલ તો નીરવ? હું હમણાં બોલી?
એ કે પ્રોટીનના પાવડરમાં વિટામિન હોય.
પ્રોટીનના પાવડરમાં વિટામિન હોય?
કયું હોય એ તો જરીક કયો મને. વિટામિન પી
કયું હોય વિટામિન?
આવતું જ નથી એવું વિટામિન.
એટલે તમને કહું છું.
વિટામિન પી તું આ તને ખબર હશે, ભણવામાં આવતું હોય કે એવું આવે કે નથી.
એટલે નથી આવતું એટલે જ કહું છું. આવતું હોય એવું તો મને વિટામિન નથી કહું.
એવું તો એ બોલતો જ નથી, ડાયો રહ્યો ને, ડાયો છો એમ કાંઈ નહીં.
હે,
પેલા તારી ટેસ્ટ ના માર્ક કે
તમારી કરો વિટામિન પી.
કેટલા આવ્યા છે કે ટેસ્ટમાં માર્ક.
એ બધે જાહેર ન કરવાનું હોય. હું ખોટો દેખાવ નથી કરતો,
એટલે જ કવ, દેખાવ કરવા જેવું નથી ને એટલે નથી કેતો વિડીયોમાં.
દેખાવ જ નથી કરતો હું.
પરીક્ષાના માર્ક કે તું પેલા.
હું ક્યાં દેખાવ છો?
પછી વિટામિન લેવાનું.
તમે વિટામિન ની કરો.
આ ટકલું બધું સાંભળે છે કે આ બધા શું બોલે છે. બાવ ક્યાં છે બાવ?
એ બાબુ ફોટા પાડવા.
અત્યારે હાલે છે ચણાની દાળનું કામકાજ, સાફ થાય છે ચણાની દાળ.
આપણે છે ને ગુજરાતીને ને કાઠિયાવાડીને શું હોય છે ખબર છે? ચોમાસામાં છે ને શેણાનો લોટ પીડ્યો હોય ને તો ભજીયા કરવા થાય. ઠંડી ઋતુમાં બહુ ભાવે,
હમ હવે સમજો.
પણ અત્યારે શરૂઆતમાં શરૂઆતમાં નહીં હો પણ.
એટલે એનો અટાણે તૈયારી થાય. શરૂઆતમાં નહીં, કારણ કે શરૂઆતમાં બફારો બહુ હોય એટલે
શરૂઆતમાં ન હોય,
હા,
ભજીયા ન ભાવે.
થોડુંક જામમાં દેવું પડે.
થોડુંક જામમાં દેવું પડે ને પછી વાંધો નહીં, પછી તાવડો મૂકાય.
આ અઠવાડિયે પંદર દીમાં તાવડો મુકાવશે અંબાલાલ કાકા, એવું લાગે છે મને તો.
મહારાષ્ટ્રની ચોમાસું આગળ નીકળે ને એટલે આપણે તૈયારી રાખવાની.
કેરળમાં પૂગી જાય એટલે પછી આપણે તરત આવી જાય અહીંયા મહારાષ્ટ્રમાંથી.
હા, તૈયારી રાખ.
એટલે અટાણે દળી
હા, પાક.
કેરળમાં ક્યાં પોગે, કેટલે પોગે?
રાખી, અટાણે દળી રાખીએ ને તો ચોમાસાની ઉપાધિ, તપાવી અને દળાઈ જાય.
હમ હમ
એટલે ચોમાસાનું ખાલી લોટ જ દળવાનો છે ઘરઘંટીમાં.
નીરવ પેલા નાવા જવામાં નતો સમજતો અને હવે બાથરૂમમાં ઘરી ગયો છે તો આવવામાં નથી સમજતો. નીરવ, એ નીરવ, નીકળ હવે બહાર.
કેમ?
એટલે અહીંથી ઢોકો કાઢે છે. ત્યાં ફોન લઈ આવું
ના ના, આવું છું.
તો આવ્યો આવ્યો જલ્દી હાલ. ભાઈ જો આવી ગયો છે નીરવ બહાર. આમાં કોઈ કોમેન્ટ કરતું હતું કે નીરવ નાતો નથી. કોણ કહે છે ભાઈ નાતો નથી? આ જો નાઈ લીધો, આ જો ડેઈલી નાઈ લે છે, આમ જોઈ લ્યો.
ડેઈલી નાઈ લઉં છું હો મિત્રો.
નીરવભાઈ તો અત્યારે તૈયાર થઈ ગયા છે અને અમારે પાછું કાલ વળી પાછું જવાનું છે અમરેલી. થોડુંક આમ માંડ મજા આવે ને કે ક્યાંક ફરવા જવાનું થાય ત્યાં પાછું અમરેલી જવાનો ટાઈમ થઈ જાય. કેમ નીરવ, આવવું જ તારે?
તો ન્યા હું તડકાનું
નથી આવું? એક વારમાં કંટાળી ગયો ને.
બે હું કંટાળી ગયો ન્યા ત્રણ ચાર કલાક ખોટો બેઠો.
તો અમારું શું થતું હોય છે બે હજાર અઢારથી છે આમને.
તો હવે અમારે શું થતું હોય છે અહીંયા?
હા, તારે તો હોસ્ટેલમાં ભણવાનું છે, હું અમારું શું થતું હોય છે? આ ભાઈને હોસ્ટેલમાં ભણવું નથી ગમતું એટલે કહે છે અમારું શું થતું હોય છે.
અમારે ત્યાં કેટલી ઉપાધિ હોય.
સો કરી અને એસીમાં ભણાવે છે, ટાઢા સાયે તોય ગમતું નથી, બોલો.
હા,
અને આપણે
એસી હેઠે આવ બેહવાનું ભણવાનું તો એને ગમતું નથી.
હા, અને આપણે પિસ્તાલીસ ડિગ્રી ડિગ્રીમાં રખડીએ છીએ તોય એમ આપણે કાંઈ કહેતા નથી, બોલો.
હા, અને ફરવા જવું પાછું ગમે છે, ગમે એટલી ડિગ્રી હોય એને કાંઈ ફેર ન પડે.
નહીં, ફરવા જવું તો એને હાલીને લઈ જાવ ને તોય જાય.
ફરવા જવાનું એટલે ગમે એવો તડકો હોય તો એને ગમે.
તો ગમે.
ઘડિયાળમાં વાગી ગયા છે પોણા સાત અને અત્યારે કંઈક બહાર નીકળ્યા જેવું થયું છે, બાકી તડકો હતો. બે ભાઈઓ આઘા કેમ બેઠા? પાસે પાસે બેહો.
વૈશમાં તુલસી છે.
તમે વૈસે બેઠા હતા,
હું બેઠો તો એટલે તમે હવે તો બેહો. પણ
હે નીરવ, તે લા
હવે વારે વારે હું
આ ભાઈ ઊભા થઈને બેસી ગયા છે. આ ભાઈને એટલી બધી આળા થાય છે ને અમારે નીરવભાઈને. ફરી આવ્યા સોમનાથ. હવે બોલો બીજું,
બસ હવે બીજું હું બોલું,
શાંતિ?
અગાઉનું નક્કી.
શાંતિ. હવે
હવે ક્યાંય જવાનો વિચાર છે એટલામાં?
હવે ક્યાંય નથી જવું ને.
આવતા વેકેશનમાં આવતા વેકેશનમાં જવું હવે.
એટલામાં હો ભાઈ, આઘું નહીં. હે, આવતા વેકેશનમાં એટલામાં ક્યાંય આઘું નહીં.
હમ એ તો હવે તમારે લઈ જાવો જોઈએ, તમારે લઈ જાવો તો જોઈએ જ છે.
બાકી તારું તો ભાઈ બહુ આઘું પડી જાય. હે, ક્યાં?
એ તો હવે નક્કી કરીએ ને ભાઈ.
ત્યાં સુધી વિચાર છે ભાઈ હોસ્ટેલમાં બેઠા બેઠા. મમ્મી
એ નીરવને બેટ દ્વારકા ફરવા જવું છે, હરસિદ્ધિ માના દર્શન કરવા જવું છે.
એ તો એને માલદાન બાપુ લઈ જાહે.
હા, માલદાન બાપુ લઈ જાય, પણ એને વિચાર છે જવાનો. અટાણે વેકેશન પૂરું થઈ જાય અને ગરમી બહુ છે, એટલે આવતા વેકેશનમાં એને જવું છે.
હા, પછી નિરાતે એવું છે ને નીરવ?
નીરવ
જાવું તો છે, તમારે આવું છે?
હોસ્ટેલમાં કહું છું,
હું તો સામે દ્વારકા કહું,
દ્વારકાનું નથી કહેતો, હોસ્ટેલમાં કહું છું.
ત્યાં તો જાવું જોઈએ ને, શું કરવું?
હજી ચા
ઓલા બે દી ઓલા હું જામીન ઉપર આવ્યો હોય એવું છે.
પેરોલ ઉપર.
જામીન ઉપર તું કાંઈ હું જેલમાં બેઠો છો? ત્યાં તને પૈસા ભરીને ભણાવે છે ને પાછો કે હું બે ચાર દી જામીન ઉપર આવ્યો. આને કાંઈક સમજાય તું?
પેલા આવું શિક્ષણ નહોતું, પેલા આવું એજ્યુકેશન કાંઈ નહોતું, આવું ભણવાની સુવિધા નહોતી, હાલીને જાતા.
એટલે જ શાંતિ હતી.
અને તું આમ ભણવામાં બધું સારું છે તો એ તું જાતો નથી. રોજ નવું નવું જમવાનું આપે છે ત્યાં, રોજ નવું નવું મેનુ હોય.
કેટલું જમવા મળે એસી નીચે બેહીને, તારે તડકોય ન લાગે તોય તને ભણવું નથી ગમતું.
હા, તો પછી.
ભણવું નથી ગમતું એમ ક્યાં કઉ છું.
તો ભણવું ગમે, રહેવું નથી ગમતું હોસ્ટેલમાં.
હા,
તો હવે એમાં તો અમે તારી હારે આવીએ જ થાય બધાય. નીરવના વાળ જો ભાઈ, નાયો પછી એકદમ સિલ્કી થઈ ગયા છે. શેમ્પુ નાખ્યું તું?
એલોવેરા નાખ્યું,
એલોવેરા જ નાખ્યું તું, પછી કાંઈ નથી નાખ્યું ને શેમ્પુ કે એવું કાંઈ નાખ્યું?
શેમ્પુ નાખીને.
લ્યો તો તો થઈ જ જાય ને.
હમ
એમનેમ રાખવાનું એલોવેરા.
તો પછી શીકણું રે ને, એમનું થોડું રખાય કઈ છે આખો દી.
એલોવેરા એકથી બે મહિના નાખીને તો થોડોક ફરક પડે. આવું મેં એકવાર ટ્રાય કરી હતી એટલે કહું છું. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં એટલું જ છે. હવે હું અત્યારે વિડીયો એડિટિંગ કરીશ. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.